નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મારું નામ પટેલ બાબુભાઈ ફતાભાઈ. જીબીમાં આઠથી દસ વખત વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ કમ્પ્લેનનું સોલ્વ થતી નહીં. લાપરવાહીના લીધે આજે દોઢથી બે વીઘા ઘઉં એકદમ સળગી ગયા, પણ આજ સુધી દોઢ બે કલાક થયા પણ હજુ સુધી કોઈ મતલબ જીબીનો કોઈ અધિકારી આવવા તૈયાર નથી. ખેડૂતને છેલ્લા ત્રણ ચાર મહિનાથી મહેનત કરી, હાથમાં આવેલો કોળિયો ટૂંકમાં છીનવાઈ ગયો. આવી લાપરવાહી તો આ ગામમાં લગભગ દસથી પંદર જગ્યાએ આ રીતના તાર લબડેલા જ રહેશે અને આ રીતના ઘઉં બળવાની શક્યતાઓ છે. જે તે પણ જવાબદારી રહેશે એ જી બોર્ડની રહેશે.